ઓડ શહેરમાં સ્પેશિયાલિટી ઓર્થોપેડિક કેમ્પનું આયોજન, જન સેવા એ જ પ્રભુ સેવા. આણંદના ઓડ શહેરમાં સુપર સ્પેશિયાલિટી ઓર્થોપેડિક હોસ્પિટલ દ્વારા આયોજિત નિઃશુલ્ક ફ્રી હાડકાની ઘનતા ચકાસવાનો તથા હાડકાં, સાંધા તથા મણકાના રોગોની તપાસ અને નિદાન કેમ્પ વડોદરાની પ્રખ્યાત વાયુરક સુપર સ્પેશિયાલિટી ઓર્થોપેડિક હોસ્પિટલ દ્વારા રાખવામાં આવ્યો. ગરદન અને કમરનો દુખાવો, કરોડરજ્જુના મણકાની બીમારીઓ, ફ્રેક્ચર, ગાદીમાં ઘસારો, ગાદી ખસી જવી, પગમાં ઝણઝણાટી કે ખાલી ચડવી, સાયટિકા, રમતો, લિગામેન્ટ ઈજાઓ, ઘૂંટણ તથા થાપાનો દુખાવો વગેરેની નિઃશુલ્ક તપાસ ડોક્ટર પૃથ્વી નિશર્તા દ્વારા કરવામાં આવી. જરૂરી હોય તેમને રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ વિશે નિષ્ણાંત ડોક્ટર દ્વારા સમજ આપવામાં આવી. આ પદ્ધતિથી ઘૂંટણનું પ્રત્યારોપણ કરનાર ભારતની એકમાત્ર હોસ્પિટલ. નકુચા, સ્નાયુ અને હાડકાંને બચાવીને થતું રિપ્લેસમેન્ટ રોબોટની ચોક્કસાઈ અને કુશળતા અનુભવી સર્જન દ્વારા હોસ્પિટલમાં રાહત દરે તથા આયુષ્યમાન કાર્ડ ધારકોને તદ્દન મફત ઓપરેશન કરી આપવામાં આવે છે. ઓડ શહેરમાં સરદારવાડીમાં અઢાર નવેમ્બરના સોમવારે આ કેમ્પ રાખેલ, તેમાં જરૂરિયાતમંદ લોકોએ આ સેવાનો લાભ લીધો. ધર્મેશભાઈ મુખી દ્વારા આ કેમ્પનું સુંદર સંચાલન કરવામાં આવ્યું. Reporter Dilipbhai S Patel, Od, Anand, GPK news.
Vadodara Karelibaug ખાતેથી અમે ઓડ ગામમાં આપણે બીએમડી કેમ્પ રાખ્યો છે, ફ્રી કેમ્પ રાખ્યો છે, જેમાં હાડકાના દરેક પ્રકારના રોગોની સારવાર તથા આપણે મણકાના ઘસારાની કે એને લગતી કોઈ પણ તકલીફ હોય તેના માટે આપણે બીએમડી કેમ્પ, એટલે કે હાડકાની ઘનતા કેટલી છે, શું છે, ઘસારો કેટલો છે, એના માટેનો કેમ્પ રાખ્યો છે. ફ્રીમાં તપાસ કરવામાં આવે છે અને એના આધારે દરેક આપણે દર્દીને ફ્રીમાં સારવાર, દવા લખી આપીએ છીએ. અને જો વધારે તકલીફ જેવું લાગે ઘૂંટણના ઘસારાની, આપણે ત્યાં આધુનિક પદ્ધતિથી, રોબોટિક પદ્ધતિથી ઓપરેશન કરીએ છીએ. અને આપણે ત્યાં મેડિક્લેમ, આયુષ્માન દરેક પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. અને જે પેશન્ટને જરૂરિયાત જણાય એમને અમે લાગે તો ફ્રી કૂપન પણ પ્રોવાઈડ કરીએ છીએ, જે કૂપન દ્વારા તેઓ ત્યાં આવે તો તેમને કેશ ફી લાગતી નથી અને એમને જરૂરી રિપોર્ટ ત્યાં થઈ શકે છે. એટલે આમાં અમારી આખા ડૉક્ટરોની ટીમ છે કે આ રીતે જ્યાં જરૂરિયાતમંદો, જ્યાં ગામડા સુધી, આપણે સિટી સુધી પહોંચી શકતા નથી, ત્યાં ગામડામાં જઈને આવા દર્દીઓને ખોલીને એમને લાભ મળી શકે એ હેતુથી અમે આજે ઓડ ગામમાં આ ફ્રી રોગ નિદાન કેમ્પ હાડકાની સારવાર માટે અમે આવ્યા છીએ.